તો રાજકોટમાં સિટી બસના ડ્રાઈવરોની હડતાલ સમેટાઈ ગઈ છે. ડ્રાઈવર અને એજન્સી વચ્ચેની ચર્ચામાં મનપાએ સંકલન કરી લીધું છે. કર્મચારીઓને પગાર ન મળતા બસ સેવાને બ્રેક લાગી હતી, જેના કારણે અનેક મુસાફરોને પરેશાન થવાનો વારો આવતો, પરંતુ હવે સમાધાન થઈ ગયું છે. ડ્રાઈવર અને એજન્સી વચ્ચે મનપાએ સંકલન કરી લીધું છે. કર્મચારીઓને પગાર ન મળતા બસ સેવા પર બ્રેક લાગી હતી. એજન્સી દ્વારા અનિયમિત પગારને લઈને તેઓ હડતાલ પર ઉતર્યા હતા. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, બસના પૈડા થંભી ગયા હતા, ડ્રાઈવરો જે હડતાલ પર ઉતર્યા હતા, હવે શું વાત આગળ વધી રહી છે?
ભાવિની, છેલ્લા 6 મહિનાથી ખાનગી એજન્સી કે જે કોન્ટ્રાક્ટ ધરાવતી હતી તેના દ્વારા પગાર અનિયમિત મળવાના કારણે ડ્રાઈવરોએ આજે એકાએક હડતાલ પાડી હતી. સવારના 7 વાગ્યાથી બસના પૈડા થંભી ગયા હતા. આ મામલે જ્યારે અધિકારીઓને જાણ થઈ ત્યારે મ્યુનિસિપલ કમિશનરની મધ્યસ્થતાથી સિટી બસનું જે સંચાલન કરનારી એજન્સી છે તેની સાથે કર્મચારીઓની વાટાઘાટ થઈ હતી ને ત્યારબાદ આખે આખો મામલો સમેટાયો હતો. મહત્વની વાત એ છે કે 4 કલાક સુધી ચાલેલી હડતાલના કારણે અનેક મુસાફરો છે તેમને મુશ્કેલી પડી હતી અને હવે ડ્રાઈવરોને ખાતરી આપવામાં આવી રહી છે એજન્સી તરફથી કે 1થી 7 તારીખની અંદર તેમને જે પગાર છે તે નિયમિતપણે ચૂકવી દેવામાં આવશે. આરએમસી પણ આ મામલે હવે મોનિટરિંગ કરશે, જેથી કરીને ડ્રાઈવરો છે તે ફરી પાછું આવું કોઈ પગલું ના ભરે. મહત્વની વાત એ છે કે સિટી બસની અંદર અલગ અલગ એજન્સીઓ છે તે ડ્રાઈવરથી લઈને કોન્ટ્રાક્ટરને કંડક્ટર છે તેની એજન્સીઓ ધરાવે છે અને તેમના પગારની વિસંગતતાઓ અનેક વખત જોવા મળતી હોય છે. આ વખતે એકાએક 6 મહિના સુધી અલગ અલગ તારીખે પગાર મળતા આજે ડ્રાઈવરોએ હડતાલ પાડી હતી અને અંતે હવે સુખદ સમાધાન થયું છે, એટલે રાજકોટવાસીઓ છે તેમની મુશ્કેલીનો હવે અંત આવ્યો છે એમ કહી શકાય.
આભાર માહિતી માટે.